જબરા ગુજરી ગયા.
તો હેલો મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ. ફરી એકવાર તમારું સ્વાગત છે મારા બ્લોગમાં. જો અમે ઘરેથી નીકળી ગયા બહાર, બરોબર. હવે બિટ્ટુ લોકો મને લેવા આવી રહ્યા, મતલબ આવી ગયા, ગલીની બહાર જ ઊભા છે. અમે લોકો જઈએ બહાર એક જગ્યાએ, એટલી મસ્ત જગ્યા કે તમને બતાવીશું, તમને મજા આવી જશે એવી જગ્યા. તો બન્યા રહો અમારા બ્લોગમાં, બરોબર. તો મિત્રો, જો ભાઈબંધો મળી ગયા આપણને, હું, બિટ્ટુ, બિસ્લો અને સાહિલ, હવે ચાર જણા જવી. મેં કીધું તું આ લોકોને કે થોડા આમ મસ્ત રેડી વેડી થઈને આવજો, પણ આ સાહિલ તો જો હજી નાઈન આયા ધોયા વગર રેડી આવવા. આ લોકોને ના પાડું ને હું. એક તો આ લોકો પૈસા આવે નહીં, અમે પૈસા લઈએ, અમે નાટક કરો. કઈ વાંધો નહીં, હવે આયા આવી રીતે તો આવવા દો. ઓ માસી, આ તો પેલા એના જેવો ડાયલોગ થઈ ગયો ને. ઓ માસી, આજ શું ખાધો તો?
કરસનદાસ ના જેમ.
હા, કઈ નહીં, બન્યા રહો અમારા બ્લોગમાં. બહુ મસ્ત જગ્યાએ લઈ જઈએ તમને આજે, બહુ મજા આવશે.
સાહિલ દેખાવતો નહીં વિડીયોમાં.
અરે આ રહ્યો લે સાહિલ, બસ.
સરપ્રાઈઝ
કેમ આવું કરે તું? દિશાંત, આ દિશાંત જ તને કાઢવા માંગો ગેંગમાં, મને ખબર હે.
ડિસ્ટન્સ ગામમાં જશો.
દિશાંત પેલા મારા હતા તે જવા દે, મારે કઈ કહેવું નહીં. આ બચારા
મને એવું લાગે હું અને તમારો પીએ, હું તમારા ત્રણેયનો હું પીએ.
આટલો ક્લિયર આવે તો
ચોથી હોય એટલે આવું થોડી ભલે યાર.
અમે ક્યાં એટલા અમારે એટલા.
હા ભાઈ,
આ તો ફોન જ નહીં ઉપાડતા. આ તો ફોન કરી એમ જ કે એટલે તારો તો ક્યાં ફોન જ આવ્યો.
તારો ફોન નતો આવ્યો આજે, તો નહીં આવ્યો ખરેખરમાં.
અને બોલ
મારામાં તો નહીં આવ્યો. તે તારામાં કર્યો તો ખબર નહીં, પણ મારા નહીં આવ્યો.
મને બિચારો કરે હવારનો કર્યો મને, પણ હું કીધું એ તો વાર એટલે થોડી પાવ મૂકી દઉં, એટલે હારા હાથ થઈ ગયા.
કેટલા વાગ્યાનો? 6.
6:45.
જોઈ લે, જોઈ લે.
એટલે તે તારામાં કર્યા તો મારા નહીં આવ્યો એમ કહું.
તારી ભૂલ, મારી ભૂલ નહીં.
એટલે ફોન તારી ભૂલ
ફાસલામાં આવે, પાછલામાં ઓટોમેટિક ડિલીટ થઈ જાય.
ઓટોમેટિક ડિલીટ થઈ જાય આમ જો તો.
નહીં આવે એમ.
મારામાં નહીં આવ્યો તો ફોન.
એટલે
તારા આઈફોન માં કર્યો તો વોઇસ રેકોર્ડિંગ મોકલ્યું તું.
આઈફોનમાં તો ખબર નહીં આવ્યો હશે, તો મારે જોવું પડશે.
પણ એમ ડિલીટ ઓટોમેટિક ડિલીટ થઈ જાય ઇસલા, એટલે કે સબૂત ના રહે એનો.
ના, કઈ વાત નહીં, આપણે કઈ વાત નહીં, આપણે જોઈ લઈએ. ચાલ જવા દે ને.
ખાલી એન્ડ્રોઈડ માં હા વોઇસ રેકોર્ડિંગ આવી જવા દો ખાલી. જેનો બી ફોન આવે.
પણ લાવી જાય પ્રો મેક્સ લાવી જાય એટલે બહુ પૈસા એવું કરવાના
ના, મારે આઈફોન જોતા જ નહીં. આઈફોન તો ગરીબ કચરા વાળા વાપરો,
આટલા બધા ના કચાવા ના વાપરતા હોય, આ વસ્તુ ખોટી એમ.
એટલે તો અમે સેમસંગ વાપરીએ.
એ ખાલી ભાઈ ડાયલોગ મારા દીસલા, એવું કશું હતું નહીં.
શું વાપરે તું?
સેમસંગ.
હા, કચરો.
ગજબ બેઇજ્જતી હૈ.
હા,
અરે ભલે કચરો.
પણ આઈફોન વપરાય.
મારા કઈ કેવું નહીં, જવા દે.
હમણાં સારી કેમ બોલતો નહીં?
સાહિલભાઈ ના
તને ખબર છે એક વાત કાલ એક વસ્તુ થયું ખબર? ન્યૂઝ જોઈ હતી? ન્યૂઝ 500 ના મેં ગધેડું જતા રહ્યા. જોજે આડે, હા જોજે આડે, હા જોજે.
હું આવી ગયો ને. ના. ના,
એટલે આજ તો કહું છું, ખાલી ગધેડું જતા રહ્યા.
અમે કેશલેસ વાળા માણસ છીએ.
તારી નોટ હતી નહીં કાલે?
અમે કેશલેસ વાળા માણસ છીએ.
કાલે ગધેડું જતા રહ્યા.
શું કે ભાઈબંધ?
બસ અહીંયા જ ઉભી રાખ. પેલો ભાઈ કે ઉભી રાખ, ઉભી રાખ, તો તું જવા દે.
યાર એટલા રૂપિયા દિયો યાર.
નહીં ઊભી રાખી.
આવું પેટ્રોલ પંપ તો એવું કામ પુરાવું ખોટું ખોટું.
આપણું પેટ્રોલ પંપ મળે પણ નહીં મજા આવતી યાર.
કેટલાનો કરવાનો?
એવું તો આપણો બે આપણો લોકો નકલી આવે
500 નું
500 નો.
લે.
લાસ્ટ સ્કેનર કેટલું?
સ્કેનર આપી દેજો ને મારો.
જેટલા નોટમાં જોવું 500 નું ભાવ ગામથી બાબુ જતા રહેજો.
હું કેશલેસ વાળા માણસ છું.
પણ તારા ઓનલાઈન જોઈ લે ને, તારા ઓનલાઈન માંથી જતા રહ્યા હશે ને?
અને જતા રહે ઓનલાઈનમાં યાર.
ઓનલાઈન માં જતા રહ્યા.
એટલા જોજે.
આજે કેરબાવા પાણી વાળા જતા રહે કેવું બધા?
તને હું શોખ ઉપડે કે ગાડી લઈને જઈએ?
મને યાર બાઈકમાં ખબર કેવું થાય તો ભાઈ
અમીર પાર્ટી કે રાતે બહુ મોટી મોટી વાતો નહીં કરી એટલે બાપુ ઊંઘ આવી નહીં.
કાલે
રાતે બેન્ટલી વિચારી પણ બેન્ટલી મજા ના આવે યાર.
બેન્ટલી દિસલાને ઉલટી થાય ને એટલે
એકદમ દિસ્તાન બેન્ટલી ઉલટી થાય. રોલ્સ રોયસ સર્વિસ વાલી ઓ ભાઈ
અને એટલે બે સીટ ની ભાઈ
જી વેગન તો ઠોકાઈ ગઈ.
ભાઈ ટુ સીટર એટલે તકલીફ વધારે.
હું નસલો તો એક સીટમાં બે આવી દિસલો ક્યાં જાય.
હા
હું સુઈ જાઉં છું.
બરાબર.
અરે ભાઈ, જી વેગન તો ઠોકાઈ ને.
જી વેગન ઠોકાઈએ યાર, નકર જી વેગન ની ઈચ્છા હતી મારી તો.
એટલે આ મસ્ત લાગો
બાપા જે
પણ આપણો કાળો ઘોડો, કાળો ઘોડો કહેવાય કોણ એ તો ગોળા નખાયું હો.
પણ આ જોરદાર લાગે.
ત્યાં જગતપુર રોડ ક્યાં લઈને આવેલા આવી?
દિસલા તને ખબર હે? એમ તો બેન્ટલી બેન્ટલી બધી પાડા લઈને કેમ ફરું?
250 રૂપિયા.
પહેલો લવ કહેવાય આ, પહેલો લવ કહેવાય આપણો.
એવું દબાય ને વચ્ચે વાળો.
ગરીબી ભૂલવાની નહીં દિસલા,
અમારે અહીંયા વાતો ચાલે, આપણી પર્સનલ વાતો ચાલે ભાઈ.
દિસલા ગરીબી ભૂલવાની નહીં.
તો મને કેમ પર્સનલમાં ઇન્વોલ્વ કરો છો?
તું અમારો પર્સનલ માણસ નહીં
એમ નહીં, ગરીબી ભૂલવાની નહીં.
તો આજુબાજુ તને પીએ એવું
તો હાલ તું ના મોટો. હા,
પીએ કોને કહેવાય બે બિટ્ટુ?
તો
પર્સનલ અસિસ્ટન્ટ.
મને લાગ્યું ને એમ બોલું.
પર્સનલ આસિસ્ટન્ટ.
હા
તો પર્સનલ છો કે નહીં તું અમારો?
હા
તો મિત્રો, અમે લોકો અહીંયા પહોંચી ગયા, જોઈ લો તમે.
સારી જગ્યાએ મર્ડર ના કરાય.
હસલા યુદ્ધમાં ગયો હતો હું. મારા પાસે યુદ્ધમાં ગયો તો યાદ આવી ગઈ ઘોડો લઈને.
હા, ઘોડો લઈને તો યુદ્ધમાં ગયો હતો ને.
એટલે હું રથમાં હતો.
અહીંયા આપણે બે ભાઈઓએ ચાલુ કર્યું, એક યશભાઈ ને એક હર્ષભાઈ.
એટલે મારા પતા બેન ઓલા તારા બેન નતો કાપ્યો.
એ તો ગૂગલ હતું.
માસી જય માતાજી, કેમ છો? મજામાં ને?
હા, મજામાં સુખી છો.
તો બે ભાઈઓ આવી ગયા. ક્યાં હર્ષભાઈ લોકો નહીં કોલેજ ગયા? કઈ વાંધો નહીં. ક્યાં ગાયો ઓલી રી ગાયો જરા હેડો, આપણે ડાયરેક્ટ ત્યાં જ જવી. જો આ પેલા મરઘા જો દિસલાન જેમ. માસી આજે આખો દાડો અહીંયા જ રોકાવાનું ઓલા દિવસથી જેમ? કશો વાંધો નહીં ને, બસ તાણે બરોબર છે, બરોબર છે. હવે ચારે ભાઈબંધ આવી ગયા કે આ ચારે યાર આ ચશ્મા ને બસમાં કાઢી દે લે.
એટલે
દેશી બની જા દેશી.
તું નહીં કે મોડલ
તડકો બહુ બોલે.
એક તો તારો પગાર 6000 ની, એમાં પાછો ચશ્મા પહેરી પહેરીને ફરારા.
લાગે.
8,000 આલો 500,000.
એટલે તમે પેલા દાદા કે લાકડી
બોલ
દિસલા એ ગાય ચરાવવાની, દોડાવવાની નહીં,
આપી દો અમને.
દોડાવવાનું નહીં હો.
નકર તું દોડતો દોડતો
આપણે ગૌ માતાની સેવા કરવા આવ્યા, ના કે એમને હેરાન કરવા, બરોબર?
હા
તો અમે તો હેરાન એ ઊંચે ને તું મૂકા જો.
આ બધું એમના માટે ઉગાડેલું. આની પર પગ ના મૂકીશ. પણ એ તો પાવ ઊભું થઈ જાય. હું મૂકું તે પગ ઊભું થઈ જાય. ના થઈ જાય એટલા
મને કે અરે
તારા તારા વજનથી દબાઈ જાય.
તારા વજનની દવાઈ અમે હું સાહિલ મૂકે તો વાંધો ના આવે.
હા, હું તો મૂકતો જ નહીં, જો હું તો ઉપર હેડ.
તું તો મૂકીશ જ નહીં, તારા તો મૂકવાનો જ નહીં. તું મૂકીશ તો જમીન નીચે જશે આખી, ખાડા પડી જાય ખોટા.
હા, એ જ ને, ખાડા પડી જાય.
પેલા બંકાના કારણે ખાલી ખાલી ખાડા પડી જાય.
દિસલા જમીન હુકાઈ ગઈ, જો દિસલા પાણી ભર્યું બધું.
દિસલાની દાનત એવી છે જવાનો.
મને તો કોઈ સારું કહેતા જ નહીં.
ના, તું સારો માણસ.
તું હારા માટે બન્યો જ નહીં, પણ તું હારા માટે બન્યો જ નહીં.
હા,
હંમેશા ભોળા માણસને જ આવું કેવું પડે.
હંમેશા ભોળા માણસ જ આવો. એ જય ગો માતા. એ આનું નામ શું હોય ખબર?
દિશાંત દિશાંત
ઇન્દુ, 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 ઇન્દુ. તો બન્યા રહો. આ હા, જો ગાય માતા છે એ એટલે આ ક્યાં બોલા?
એ
હારું ખા બાપા ખા.
જોયું દાદાની
જો આમાંથી એકનું કાકા જય માતાજી. પરમદાળ આયા ને અમને ફરીથી ઈચ્છા થઈ છે, તમે મેં કીધું ફરી એકવાર જઈ આવવા દે આજે. તો હું બીજા બે ત્રણ ભાઈબંધો નવા લઈને આવ્યો. જો
દિસલા ભેટડામાં નકા આરપા થઈ ગયા.
આમાંથી ઇન્દુ, ઇન્દુ કઈ હતી? એટલે આ બધી ભેગી થઈ ગઈ,
હવે તો બધી એક જ જેવી ખબર ના પડે કઈ હતી કઈ.
પણ બધા નામ અલગ અલગ રાખેલા. એકનું નામ રાધા નામ, રાધા.
આમાં સર નાઈ નહીં.
બજરંગ રાધા.
એક બજરંગ, એક રાધા, એવા નામ.
ખાઈ લે, આગો જાય ને ખાવા તો બાપડું.
આગો જાય એમને ગાવા દે, લે આમ આવતું રે.
વાહ બકા, બહુ મજા આવી તને.
એ તો હવે તમે લોકો હવાર આવે એના બચારાને ઉઠાડીને હેરાન કરો તો પછી એ તો ખેંચે જ ને બધાની. તો આજનો આખો દિવસ અમે ચારે ભાઈબંધો,
હા, મને બધા 7:30 વાગે કહેતા હતા, બધા 9 વાગે આયા.
જો અમે ચારે ભાઈબંધો આજે આખો દિવસ અહીંયા વિતાઈશું ગાય માતા જોડે, બરોબર?
કોણ
બહુ મજા આવી જશે. બન્યા રહો અમારા બ્લોગમાં, તમને બતાવી આજે.
સાહિલ જોઈને જતો રહ્યો.
એનું નામ કઈ ખારું પાડ્યું હતું? એનું નામ શું હતું?
સાહિલ
ના,
હારું માં નામ હોય તો હારું તો મારથી બીવાય હતું ગાંડા.
તારા હું જતો રહ્યો તું. જબ કૂતરો આવે સાહિલ હવે બંધ.
એ આનું નામ મોતી પાડ્યું, મોતી.
અનમોલ મોતી.
હોવા
સર આના હું ના કરતો કે લવરું લે લે. આ ગાય નહીં કે નહીં મારા તો લવરું લઈ લે છે. હા
એના ઉપર સવાલ પૂછીએ, ગીવ અવે કરીએ અહીંયા.
હા, પૂછે સવાલ ઇન્સાન
તું દિશાંત નો ઓળખ? દિશાંત નો ઓળખ?
ના, પૂંછડી ને પૂંછડી હલાવ ના
ના પાડે.
સાહિલ
પાડે.
હા, એટલે ઓળખે એનો મતલબ.
એવું બચકું ના પડે કે તું જિંદગીમાં બેકાબુ થઈ જાય.
અહીંયા ના કઈ એવા કૂતરા ના હોય. હા, અહીંયા રખા એવા કૂતરા થોડી હોય, અહીંયા ના હોય બધા.
એ ત્યાં હોય. હા,
બસ બેટા બસ.
શું થયું, શું થયું દિસલા?
આમ કે
બધા કોટા ઘૂસી ગયા. એ અરે અરે, વિફરી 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 વિફરી, બરોબર.
વિફરી નહીં, વિફરી નહીં લે.
હા બેટા, શું થયું?
પણ એમની આ તો નહીં આ તો હતા એ તો કા કર્યા.
આમ જો અરે બે મેં કીધું કમ્પ્લીટ આવે.
એ પ્રોપર ગામડાનો હોય. જબરા ગુજરી ગયા.
એક આદુ રહી તો નહીં ગયું અંદર?
હાથમાં બધે
હાથમાં પાવ વાગ્યા.
તું બે એટલે મેં કીધું નહીં હોય.
નાઈટી વચ્ચે.
પેન્ટ ને જીન્સ નો તો અડીને પાછા આવવાના સીધા ઘસી ગયા છે અંદર.
નહીં.
એને બુમજી પાડી, એને બુમજી પાડી જોઈએ એટલા આવું.
મિત્રો, જો ઓલી બાજુ ગાયો ચરાય છે, બરોબર. હું બિટ્ટુ બધા બાજુ આવતા રહ્યા. બાકી બહુ મજા આવી રહી, બહુ મોજ, બહુ અનેરો આનંદ થઈ રહ્યો. તો તમે પણ ટાઈમ મળે તો તમે બી આવી રીતે ગૌશાળામાં જતા રહો, તમારાથી થાય એટલું કરતા રહો. બાકી તો જય માતાજી કરો, બીજું તો શું થાય. અહીં કંઈક સાફ સુફ જેવું લાગે તો કરી નાખીએ આપણે, બરોબર છે? પેલું તને ગિમ્બલ આલ્યું તું કામ?
પેલા સાઈડ.
સારું, કંઈ નહીં, બન્યા રહો અમારા બ્લોગમાં.
એ એનો
હાલો. તો મિત્રો, હવે મેં મૂન બીટલો બે જણા નીકળ્યા હતા. પેલું શાકભાજીને થોડું લાવ્યું હતું ને, ત્યાં મૂન બીટલો જઈને શાકભાજી લઈને આવ્યા મોલમાંથી.
બનાવીને ખાઈશું.
મોલમાંથી શાકભાજી લઈને આવ્યા છે. હવે અહીંયા તો એક સ્માર્ટ બજાર છે, બીજું કશું નહીં. પેલા લારી બારી કશું ના મળ્યું યાર. કઈ વાંધો નહીં, હવે તો મોલમાં લઈ લીધી શાકભાજી. છેલ્લે રીંગણા ને બટેકા લીધા અને ડુંગળી લીધી. મસ્ત અને રીંગણા બટેકા બનાવશે પેલા માસી અને અમે ચારે ભાઈબંધો મસ્ત રપાટા ઉલાડીશું, મજા આવી જશે. શું કેવું, નક્કી મજા આવશે.
બે ભૂખડા રેડી જ છે ઘરના ફોન.
ત્યાં તો બે ભૂખડા રેડી જ છે. બતાવજે, લાવજે, વિડીયો કોલ પર બતાવજે. જો બતાવ, બે ભૂખડા જેવા રેડી છે, બતાવ.
બોલવા બહાર નહીં પાવ.
અરે તું કાન ના ઉતાર, એ લોકોને બોલવા બહાર નહીં. મારા ઉઘરા જવા દો ને, કેવું બે વિષય મારા.
કાપી કાઢ્યો.
કર ફરીથી ઠોક, તું ઠોક, એને કાપી કાઢે, તું ઠોક.
દુકાન કોણ શોપિંગ આવ્યા છીએ?
જો તારા વિડીયોમાં વિડીયો કોલ ઠોકો છે. એ જો બે જણા કેવા પડ્યા છે મિત્રો, જોઈ લો તમે, જોવો છો ને, જો એ આ બે ભૂખડા ત્યાં રેડી જ છે ઉલાળવા માટે. જેવા અમે જઈશું ને, જો આ જો, આ હા હા, ગાયો આવી ગઈ પાછી.
દોઈ ખા હાલો.
આખા ખાબડ ખબડ ખાબડ ખબડ ગાડી તો જો કેવી થાય.
અમારે કાળો ઘોડો ધોઈ ગયા હતા તો પેલો થઈ ગયો.
મેલો થઈ ગયો ભાવ, જેવો હતો એવો ને એવો થઈ જ ગયો. એ તો આપણે ભૂલ કરી, અમારે ખોટું ધોવું જોઈએ. આપણે અહીંથી રિટર્ન થતા ધોવાની ઘરે જઈને.
આવી ગયો.
જો એ આ રહ્યું અમારું આગળનું લોકેશન. આગળ અહીંયા રહ્યા, અહીંયા રોકાયા છીએ. આખું ગાય માતા.
અહીંયા બધું કરેલું ગોશાલાનું. તો અહીંયા અમુક રોકાયા છે. આ છે અમારું આજનું સ્થળ, ગૌશાળા.
ગોશાલા.
બસ એ ચાયડા ઊભી કર. તો જો અમે આ રહ્યું, જો એ આ રીંગણ, ડુંગળી અને બીટલો બટેકા. હા, અમે ત્રણ બે જણા જતા લેવા ખાલી. પેલા બેન અહીંયા મૂકીને જતા, કામ કરજો તમે લોકો. શી ખબર કેટલું કર્યું, આપણે જોઈએ હવે જઈ.
કશું કોમ નહીં કરજો લોકો.
નુગરા હા જોયે.
આને કહેવાય.
શું કહેવાય આના? તો આ બાજુ હાલ દે, આ માસીના, આ માસીના હાલ દે. લો માસી,
ઠંડા છે.
ડુંગળી લાયા.
હા, બરાબર.
લાય, લારી નથી લે ચેક, પેલા ત્યાં સ્માર્ટ બજારમાંથી લઈને આયા બોલ.
એવું.
ઓહો, લારી જ ના મળે ને જો.
અત્યારે લાઈવ ના હોય.
અત્યારે ના હોય, હાજે હોય.
એટલે જ ના પછી.
4-5 વાગે આવો.
હું રાતે દવાખાને ગઈ હતી ને તે અહીંયા લઈને આવી.
લો માસી મસાલા. કોને આપવાના? કાકાના? લો કાકા.
લાયા ખરા.
માસી તમે ખાવા દેતા.
માસી તો ના ખાવાના, માસી થોડી ખાય મસાલા યાર. હા બે હો. અહીંયા જ કઈ કામ હોય તો કહી દેજો.
તો નવો સેટ લાવે છે, હાલ સ્ટીકર ઉઠાવી જો હાલ મીટિંગ આવે ને.
એ હા યાર, અહીંથી ડીમાર્ટમાંથી પરચેસ કર્યો એમ.
લાય ના.
હા, $51 હજો પેલા.
ટી-શર્ટ પહેરવી છે. લઈ ટી-શર્ટ પહેલું.
હા, પહેલે પહેલે.
એટલા કલર ના લાય, આપણે કલર મળ્યો જ નહીં.
અરે કલર મળ્યો જ નહીં લે. એ આ ગાડી દરવાજો બીટલા જો ખુલ્લો ખુલ્લો મૂકીને આવ્યો. કોણ હોય?
સારી વાત નો.
એ દીવા, તમે બે જ હતા.
કોણ હોય?
ગાડી કોણ ઉભો રે, ગાડી કોણ ચલાવતું તું?
ખુલ્લો કોને મૂક્યો?
પણ એમ નહીં. એને હું છેલ્લે કાઢ્યું કે બાકી હું આવ્યો, હું આ બાકી જ આવ્યો.
તો ભાઈ
તો હું એ જ કહું, અહીંયા ખોલ્યો કોને આ દરવાજો?
તે આગળ તું બે હતો.
કશો વાંધો નહીં, એક તો તમારા માટે બધું લઈને આવવાનું ને સાંભળવાનું અમારે.
એ કલર ના કરે ચીનિયા.
હેલો મિત્રો, જય માતાજી, કેમ છો? તમારું ફરી એકવાર સ્વાગત છે અમારા બ્લોગમાં.
દિસલી એઠી.
અમારા Gujjubhaibandhમાં તમારું ફરી એકવાર સ્વાગત છે.
આમાં બિચારા દિસલા કોટા ઘૂસી ગયા.
પેલા દિસલાના હમણાં ગાળે ખોટા ઘૂસી ગયા હતા, હવે મોઢામાં કોણા ઘૂસી ગયા.
પણ જો બુલ્લી આવું.
ઓલું કયું ભીડિયા છે? એક આ સૂર્યવંશી.
બિચારો હાથે ઉભો, બિચારો હાથે, બિચારે હાથે ઉભો થતો હાથમાં કોટા ઘૂસી ગયો.
સૂર્યવંશમનું કેવું કરેલું એને? સૂર્યવંશમનું કેવું કર્યું બતાવજે એકવાર સાહેબ.
ભીડાયો લાગે.
તો કેવી મજા આવે મિલા અહીંયા આવી રીતે ફરવાની? હા, આપણી રોજિંદા લાઈફ આવી હોય તો કેવી મજા આવે.
એવું કયું જાનવર જેને માણસ ના પાડી શકે કોઈ દિવસ?
વહેમ.
માણસ. હા,
વહેમ.
રેહન ના.
જાનવર કીધું લે.
જનાવર કીધું લે, બોલ કર.
હરીશલા, તને હમણાં સારી રીતે કીધું તું એ લેવો લાગે જ છે.
ગરોડી પાડે કોઈ.
હા, એનો ગરમ પટો બેન ફરજે.
હા. કે આ પેલા ઓલા શું કહેવાય એનું, કહેવાય પેલા કાચંડા ને, કાચંડા
હા, કાચે
કાસ ઓવા ઓવા રંગીન.
એ ફોરેન માં લઈ લઈને રખાતા ઓલા રંગ.
એ આમ જેવા જોઈએ ને, રંગ બદલતા જ હોય.
દિસલા.
હા હર્ષભાઈ, કેમ છો? મજામાં? લે, હર્ષભાઈ નો વિડીયો બી આવી ગયો કામાક્ષી જોડે.
લાવ. એ આ હા, અહીં ઢગલો કરો પેલા. લાવો બાકી લાવો. એવું જ કરીએ. હા હા, એવું જ કરીએ. હાલો, ઉપર રાખીને છોડીએ ને. સારું સારું, હાલો. હા હા હા, અંદર રાખીને છોડવા જ મન સાહેબ. હવ હવ હવ, હાલવા માંડ. જા, બીજું લેતો જાય, બીજું લેતો હોય.
લેતા આવો.
સાહિલ, ઓલી બાજુથી લેતો હોય બીજું. લો. હું, દિશાન, સાહિલ ત્રણે જણા આવી ગયા છે. ના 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 ના, આ બી નાખી દે સાહિલ. હવે આ દિસલાએ આખે આખું નાખી દીધું. નહીં તૂટ્યું, જો આ આખું ખુલ્લું.
ક્યાં ખોલ્યું? આ કાકાએ ખોલ્યું, આવું કરું છું.
અહીં લાય થોડું, અહીં નાખી દે. આ ડિસ્પ્લે ડખો કરાવો એક વાર યાર.
આ તો એ આજો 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 ડાયરેક્ટ મેલી ગયો એને જો.
હા ના, જો બે કેમ આવું કર્યું યાર દિશાને,
તોડી નાખે હવે.
આ તો ભગવાને બાજી
ખોટી વસ્તુ છે.
એના મોઢા છૂટે નહીં.
હા તો ભાઈ આ બાજુ સાહિલ, તો અહીં નાખી દે, અહીં નાખી દે સાહિલ. તો
તોડવા જરૂર જ નહીં. લે આમથી આમ
એમ કાઢવાનું હોય, દેશલાએ કર્યું જ નતું કઈ. એમ દિશલા સાચું બોલ.
લે આલે હવે. આમાં હું જોતું હતું.
ટી ભરાઈ ગયો અમારી જોડે આજે, જોરદાર રીતે.
નાખી દે કઠોળ.
ના બસ પતી ગયું, પેલું બંધ કરતો હોય.
સારું છે.
અરે મારો દીકરો, એ પગ પગ ભરાયો, એનો પગ ભરાયો, પગ ભરાયો. જવા દે, જવા દે, નહીં અડવું. આ બધી ગાયો કેવી ખાય છે. હા હા, જય ગૌ માતા, જય ગૌ માતા. આ બાજુ લાઈન થોડું. આ ડિસ્પ્લે બધી એકને એક જગ્યાએ કેમ નાખી લા?
કેટલા જાણે
એને ખબર કે મારે ના ખવાય.
પેલી બાજુ વાછરડાઓને બી નાખ્યું જો આપણે. નાખી દીધું ત્યાં તો. અરે લોહીનો. તો મિત્રો બીટલાના પણ ગાયના ચારો ખવડાવો તો પણ મારો દિવસ જતો રહ્યો બહાર કોમથી, તો બીજા કોમથી બહાર જતો રહ્યો. હો, કઈ વાંધો નહીં, આપણે તો અમે તો ખવડાવી દીધો ત્રણ જણાએ ગાયનો ચારો. હવે આવે એટલે હમણાં કદાચ આવે તો થોડો ખવડાવી દેશે એના હાથે, બરોબર. પણ હવે અમે લોકો અહીંથી રજા લેવાની તૈયારી કરીએ છીએ. બિટ્ટુ આવે એટલે અમે લોકો રજા લઈશું અહીંથી, બરોબર. તો કેવો રહ્યો આજનો મારો વ્લોગ તમે લોકો કોમેન્ટમાં જણાવો. અને જો તમારે આવી રીતે ગૌ માતાની સેવા કરવી હોય તો તમે આવી શકો છો. તો હું તમને બતાવું આપણા ખાસ મિત્ર હર્ષભાઈનું કઈ જગ્યાએ છે, એ ગૌ સેવા જ કરે છે, બરોબર. જો આપણું સર્વાંગ સુંદરી ગૌશાલા કરીને છે. બી જાતની તમારે કોઈ સેવા કરવી હોય તો તમે આવી શકો છો. સવારે, બપોરે, સાંજે, રાત્રે, ગમે ત્યારે, બરોબર. તમને કોઈ રોકટોક નહીં, તમને કોઈ બોલશે નહીં. આજ તો અમે અમારા ચાર ભાઈબંધો અમે લોકો આવી ગયા, બરોબર. હું, સાહિલ, દિશાંત અને બિટ્ટુ અમે ચાર જણા આવી ગયા. પણ આજે એટલું બધું કંઈ ખાસ કામ હતું નહીં, એટલે આજે અમને એટલો કંઈ સેવાનો મોકો મળ્યો નહીં. પણ અમે લોકો ટ્રાય કરીશું કે નેક્સ્ટ ટાઈમ આવીએ ત્યારે અમને સેવા કરવાનો મોકો મળે, બરોબર. જોડે જોડે આપણાના તે આપણો એક નવો બીજો એક વિડીયો પણ આવશે, એ તમે જોજો.
સરપ્રાઈઝ.
એ સરપ્રાઈઝ છે.
સરપ્રાઈઝ છે, તમે જોજો, બહુ મજા આવશે તમને.
જોરદાર આવવાનો.
કંઈક સારો એવો કોમેડી બનાવવાનું ટ્રાય કર્યું, કોમેડી જ બનાવીએ લ્યા. હું તું એ કોમેડી બનાવવાનું ટ્રાય કર્યો લુખા?
કોણ કે?
તું
હું ચો બોલ્યો?
નહીં બોલ્યો? સારું, હા, નહીં બોલે, જવા દે.
હું ચો બોલ્યો યાર? મેં કીધું સરપ્રાઈઝ, તમને મજા આવશે.
એટલે આપણા છે ને તે એક નવો વિડીયો આવવાનો, બરોબર. તમે પહેલા આ ગૌ માતાવાળું જુઓ, બરોબર. ગૌ માતાની સેવા તમારે કરવી હોય ને તો તમે એટલું ગમે તે ટાઈમ આવો તમે કરી શકો છો, બરોબર. તમને બપોરનું, સાંજનું જમવાનું કોઈ ટેન્શન નહીં લેવાની, અહીંયા બધી જ સુવિધાઓ છે. આપણા હર્ષભાઈ અને યશભાઈ બે જણા બહુ મસ્ત કામ કરી રહ્યા, બહુ સરસ કામ કરે છે. તો મિત્રો આપણે વિઝિટ કરી હતી આજે, બહુ મજા આવી ગઈ. જો આપણા હર્ષભાઈ, આ યશભાઈ. તો કેવું લાગ્યું ભાઈબંધો તમને આમની જોડે? બહુ મજા આવી.
જોરદાર.
મજા આવી ગઈ ને?
એકવાર તમે વિઝિટ કરો.
આપણા સર્વાંગ સુંદરી ગૌશાલામાં તમે લોકો વિઝિટ કરો એકવાર. આ બંને જણા ચલાવે છે. હર્ષભાઈ,
નહીં નહીં, ખૂબ સરસ યુવાનો છે, જોરદાર એમની ચેનલ છે Gujjubhaibandh. મેં થોડા ઘણા વિડીયો જોયા આજે, જોરદાર કરે રાખો.
ચલો મળીએ.
મળીએ. ભલે
યશભાઈ, ચલો મળીએ, જય માતાજી.
ભલે ભલે, જય માતા.
તો મિત્રો આજ બહુ મજા આવી ગઈ અમના લોકોના ત્યાં. જો તમારા લોકોને બી સેવા કરવી હોય તો આપણા તમે આવી શકો છો ત્યાં. બાકી બે માણસ બહુ મસ્ત છે, યશભાઈ ને હર્ષભાઈ.
મજા આવી ગઈ એમની જોડે આજે આખો દિવસ. તો મળીએ આવતા વિડીયોમાં. લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને
સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ કરતા જાઓ. મળીએ ત્યાં. હેલો, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.